Hello guys, Jimms kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું tomato ketchup. અહીંયા મેં દેશી 500 જેટલા ટોમેટોને સારી રીતે ધોઈ અને કટ કરી લીધેલા છે. હવે ગેસ ઉપર હું એક કઢાઈ મૂકીશ, તેમાં બધા જ ટમેટાં છે આપણે એડ કરી દેવાના છે અને ગેસની ફ્લેમ છે લો ટુ મીડિયમ રાખવાની છે. તેમાં લાલ સૂકા મરચાં છે 3થી 4 તે નાખીશું. ત્યારબાદ લસણની 5થી 6 કળીઓ આપણે એડ કરવાની છે. ડુંગળી મેં મીડિયમ સાઇઝની બે કટ કરેલી છે તે આપણે એડ કરવાની છે. તીખી લીલી જે ઝીણી મરચી આવે છે તે આપણે ઉમેરવાની છે. હવે બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ ઘરનો જે કેચઅપ છે તે ખૂબ જ હેલ્ધી થાય છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. બાળકો માટે પણ ખૂબ જ સારો છે. કોઈ પણ કેમિકલ કે કલર વગર આ બજાર કરતાં પણ ખૂબ જ સરસ રીતે તૈયાર થાય છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. મારી દીકરીને મને કીધું હતું કે મમ્મા, મને કેચઅપ બનાવી દે, કારણ કે એને કેચઅપ બહુ જ ભાવે છે અને હું એને બહારનું ખવડાવતી નથી. મારી દીકરીની ઈચ્છા હતી કે હું એની માટે tomato ketchup બનાવું, એટલે પૂર્વાના કહેવાથી હું આજે અહીંયા tomato ketchup છે તે બનાવું છું. હવે પાણી છે ટમેટામાંથી છૂટું પડી ગયું છે, બધા મસાલા પણ સારી રીતે ચડી ગયા છે. હવે એને ચલાવતું જ રહેવાનું છે, બધું એક રસ ના થાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર તેને રાખવાનું છે. હવે ઠંડુ થાય એટલે તેને મિક્સરમાં ક્રશ કરી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે ચાળણીની મદદથી તેને સારી રીતે આપણે ગાળી લેવાનું છે, જેથી કરી અને બી અને જે મસાલા હતા, મરચું ને એ બધું સારી રીતે છણાઈ જાય. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે પેસ્ટ બહાર નીકળી રહી છે. આ tomato ketchup હેલ્થ માટે ખૂબ જ સારો છે અને બાળકોને બહુ ભાવતો હોય તો તમે ઘરે પણ આ બનાવી શકો છો. તો આવી રીતે તમે અચૂક ટ્રાય કરજો. આ tomato ketchup ખૂબ જ સરસ બને છે. સારી રીતે ગળાઈ ગયું છે. હવે આપણે તેને ગેસની ફ્લેમ ઉપર ગરમ કરવા માટે મૂકીશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ લાગી રહ્યું છે. અને ગરમ કરીએ ત્યારે ગેસની ફ્લેમ છે એકદમ લો રાખવાની છે અને સતત ચલાવતા રહેવાનું છે.
હવે તેમાં લવિંગ અને તજનો ટુકડો ઉમેરી દઈશું. અમુક લોકો છે મીન્સ કે તે અંદર પણ નાખે છે કોથળીમાં બાંધીને, પણ તમે ડાયરેક્ટ નાખો તો પણ ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ 2થી 2.5 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરવાની છે. ત્યારબાદ અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે. ત્યારબાદ અડધી ચમચી અથવા તો ટેસ્ટ મુજબ છે આપણે મીઠું એડ કરવાનું છે. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું અને જ્યારે ગેસની ફ્લેમ ઉપર હોય ત્યારે આપણે સતત એને ચલાવતા રહેવાનું છે, જેથી કરી સોસ છે તે ઘટ બને અને નીચે ચોંટી ના જાય. જ્યાં સુધી આપણો સોસ ઘટ ના બને ત્યાં સુધી તેને આપણે ચલાવતા રહેવાનું છે, એનું પાણી બળી ના જાય ત્યાં સુધી. જો થોડો પણ કાચો પાકો રહેશે તો આપણે લાંબા સમય સુધી તેને સ્ટોર કરી શકશું નહીં. હવે તમે જોઈ શકો છો કે આપણો સોસ છે તે થવા આવ્યો છે. હવે આપણે ચેક કેવી રીતે કરશું કે સોસ કેવી રીતે થઈ ગયો છે? જ્યારે સોસ થતો હતો ત્યારે પેલા બબલ્સ છે તે પાણી વડે ઉડતા હતા, એટલે આપણે એવું નક્કી કરી શકીએ કે આપણો સોસ હજી થયો નથી. હવે સોસ છે તે થઈ ગયો છે, પેલા બબલ્સ છે તે આપણને ઉડતા નથી, એટલે આપણો સોસ છે તે રેડી છે. હવે હું તમને બીજી રીત પણ ચેક કરવાની બતાવું. એક રકાબી લેવાની છે અને એક રકાબીમાં સોસ છે તે લેવાનો છે. જો છૂટો ના પડી જાય અથવા તો પાણી છૂટું ના પડી જાય તો આપણો સોસ છે તે રેડી છે. તો તમે આ રીતે સોસ અચૂક બનાવજો, ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને બાળકોને પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મને કોમેન્ટ કરી અને જણાવજો કે તમને મારો વિડીયો કેવો ગમ્યો. સોસ થોડોક ઠંડો થાય એટલે એક ઢાંકણા જેટલું આપણે વિનેગર તેમાં એડ કરવાનું છે, જેથી કરી તમે લાંબા સમય સુધી તેને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. એકદમ ઠંડુ નહીં, પણ થોડું નવસેકું થાય પછી તમે સોસમાં વિનેગર એડ કરી શકો છો. તો તમે મને કોમેન્ટ કરીને બતાવજો કે તમને મારો વિડીયો કેવો ગમ્યો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જ્યારે આ સોસ મારી દીકરી પૂર્વાએ ટેસ્ટ કર્યો તો એને ખૂબ જ ભાવ્યો. પહેલાં તો એને મને પૂછ્યું કે મમ્મા, તે બજારમાંથી લીધો છે? મેં ના બેટા, મેં ઘરે બનાવ્યો છે. એને તો ખૂબ જ ભાવ્યો. રોજે નાસ્તામાં લઈ જાય છે. ચિપ્સ સાથે તમે ખાઈ શકો છો, સમોસા સાથે ખાઈ શકો છો, તમને જે વાનગી ભાવે. ભજીયા સાથે પણ આ સોસ છે તીખો અને ચટપટો ખાવાની ખૂબ જ મજા આવે છે. Thank you.